ખેડૂત મિત્રો નમસ્કાર. ચમેલી ગુવાર પલસાણા, આપણે વેસ્મા ગામ, વેસ્મા ને ભાઈ, વેસ્મા ગામ. અને આ આપણી સાથે છે આબિદભાઈ, તમારું નામ? આબિદભાઈ. ખૂબ જ સારું એનું પરફોર્મન્સ છે ચમેલી ગુવારનું. 20 કિલો જેટલો એમણે ગુવાર લીધેલો હતો, તો આપણે એમને પૂછીએ એમનો રિવ્યૂ, એનું પરફોર્મન્સ કેવું છે, એમને ગમ્યો કે નહીં ગમ્યો ગુવાર. આબિદભાઈ, કેવો લાગ્યો તમને ગુવાર? ચમેલી બનાવવા જેવો ગુવાર છે ને?
ગુવાર સારો છે. બનાવવા જેવો.
આ તમે કેટલા કિલોની ખરીદી કરેલી?
20 કિલોની ખરીદી કરી.
20 કિલો નાખેલો છે, બરાબર ને? આજે કેટલામાં વારો છે આયરો? આજે પહેલો જ વારો છે ગુવારનો.
આ પહેલો વારો છે.
ખેડૂત મિત્રો, પહેલો જ વારો છે હજુ ગુવારનો. લગભગ આ જબલા ભરેલા છે 25 કિલોવાળા, 201 કિલો જેટલો માલ નીકળેલો છે.
12 કિલોમાંથી જ તોડ્યો.
180થી, હા, 12 કિલોમાંથી હજુ તોડેલો છે ને બીજો 8 કિલોવાળો ગુવાર ચાલુ થવાનો બાકી છે. ટોટલ 12 કિલોમાંથી પહેલા વારાની અંદર આ 201 કિલો જેટલો ગુવાર નીકળેલો છે. આ જો સિંગની ક્વોલિટી, આ બતાવજો. આ ગુવાર લાંબી અને પાતળી સિંગ. આબિદભાઈ, કેવો છે એમ ગુવાર પરફોર્મન્સમાં કેવો છે?
સારો છે, વધારે છે.
ને બીજો અન્ય કંપનીનો ગુવાર તમે બનાવેલો છે, એની કમ્પેરિઝનમાં કેવો ચાલે છે?
સારો ચાલે.
ચાલે, માર્કેટમાં ચાલે એવો છે. શું અત્યારે બજાર ભાવ મળે છે?
બજાર ભાવ 1000 રૂપિયા.
1000 રૂપિયા. જો આ સિંગની ક્વોલિટી બતાવજો. આ 2 નંબરનો માલ છે.
બે નંબરનો માલ.
તો બી સારો છે ને?
આ એક નંબરનો.
આ 1 નંબરનો માલ છે. જો તમારા હાથમાં 1 નંબરનો માલ છે, આ બાજુ 2 નંબરનો માલ છે. રાધાસ્વામી બીજ ભંડાર પલસાણાથી એમણે ગુવારની ખરીદી કરેલી હતી. અમિતભાઈ, ખૂબ ખૂબ આભાર તમારો. આ બતાવો, તારી આવજો બાજુ.
એ ને આહો બે નંબર.
Itulah Mbak Abid lial.
મારે.